નમસ્તે ગુજરાતી મિત્રો, ફરી એકવાર RR digital YouTube channel આપ બધાનું હાર્દિક સ્વાગત કરે છે. આજે ફરી એકવાર આપણે એક યોજના વિશે જાણવાના છીએ, તો બન્યા રહેજો વિડીયોના અંત સુધી, જેથી આ યોજનાનો લાભ દરેકને મળી શકે. મુખ્યમંત્રી ગ્રામોદય યોજનાને આપણે વિગતવાર સમજીએ. તો મિત્રો, આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે બેરોજગાર લોકોને રોજગારી પૂરી પાડવી, એટલે કે જે લોકો બેરોજગાર હોય તેને દર માસિક એટલે કે દર મહિને 8,000 રૂપિયાથી 10,000 સુધીની રોજગારી મળી રહે તે માટેનો હેતુ. હવે વાત કરીએ કે યોજનાની અમલવારી, તો રાજ્ય સરકાર શ્રી દ્વારા ગ્રામીણ વિસ્તાર એટલે કે પછાત વિસ્તારના બેરોજગાર પુરુષ હોય કે સ્ત્રીઓને વિવિધ એજન્સીઓ મારફતે રૂપિયા 8,000થી 10,000 સુધીની માસિક રોજગારી મળી રહે તે પ્રકારની સુવિધાઓ આપવામાં આવશે. મિત્રો, ત્યારબાદ આપણે હવે આ વાત કરીએ કે આ યોજનાનો લાભ ક્યાંથી મળે, તો તાલુકા પંચાયત કચેરીએ તાલુકા વિકાસ અધિકારી શ્રીનો સંપર્ક આપ કરી શકો છો અથવા તો તાલુકા લાઇવલીહુડ મેનેજરશ્રીનો સંપર્ક.
કરવો.
વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી દેજો, જેથી યોજનાનો દરેક લોકોને ખ્યાલ આવે. અને જો આજ સુધી તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમે એકેય યોજનાનો વિડીયો ચૂકી ના જાઓ. આપણે દરેક પ્રકારની યોજનાઓ વિશેના વિડીયો બનાવતા હોઈએ છીએ.